તો ભાઈ, આ વિડીયોની અંદર હું તમને સમજાવીશ કે ટેલિકોમનું કામ કેવી રીતે કરાય, ત્યાં આગળ પગાર ધોરણ કેવી રીતે નક્કી થાય છે, યુબી શું છે, એમએનપી શું છે, કે આનો કોન્ટેક્ટ તમે ક્યાંથી કરી શકો છો, અથવા દિવસમાં તમારે કેટલો સમય આને આપવો પડે છે, આમાં રોકાણની જરૂર પડે છે કે નહીં, કે લોકેશન કેવું જોઈએ, કેવા લોકેશન ઉપર વધારે ચાલે, અથવા શું એવી આવડત હોવી જોઈએ કે જેનાથી તમે આ રીતે આમાં આગળ વધી શકો. આમાં પ્રમોશન બી આવે છે, તમે સારું કામ કરો તો તમને પ્રમોશન બી મળે છે, ઇન્સેન્ટિવ બી મળે છે, પગાર બી મળે છે, ઘણા ઘણા બધા ફાયદાઓ થાય છે. તો પહેલી તો વસ્તુ સમજી લો કે ટેલિકોમ શું છે. તો કે ભાઈ, ટેલિકોમ એટલે એરટેલ કંપની થઈ ગઈ, વોડાફોન થઈ ગઈ, જીઓ થઈ ગઈ, આ દરેક કંપનીઓ ટેલિકોમ છે. હવે આ કામ કઈ રીતે કરે છે? તો એ લોકો છોકરાઓ હાયર કરે છે અને એમના જોડેથી એમએનપીઓ કરાવે છે, એમના જોડેથી યુબી કરાવે છે. તો પહેલી વસ્તુ એ કે યુબી એટલે શું? તો યુબી એટલે કે જે નવે નવું કાર્ડ તમે દુકાનોથી લો છો ને, નવે નવું કાર્ડ, નવા નંબરનું નવું કાર્ડ લો, એ યુબી થઈ ગયું. અને એમએનપી એટલે માની લો કે કોઈ એરટેલ કંપની છે અને એરટેલ કંપનીમાં આપણે એમએનપી કરીએ છીએ કસ્ટમરોની, તો જે ગ્રાહક વોડાફોનના હતા, જે ગ્રાહક જીઓના હતા, એ ગ્રાહકને કન્વર્ટ કરીને આપણે એરટેલમાં લાવીએ છીએ. તો આ થઈ ગઈ એમએનપી. હવે હરેક સ્લેબમાં અલગ અલગ પગાર ધોરણ હોય છે. એ તમને મહિને ટાર્ગેટ આપે કે ભાઈ, તમારે નવા કાર્ડ મહિને 100 વેચવા, 150 વેચવા, 75 વેચવા, 25 વેચવા, આ રીતે અલગ અલગ સ્લેબ હોય છે અને એ તમારે નક્કી કરવાનો હોય છે. અને બીજો હોય છે એમએનપીનો. સૌથી વધુ પૈસો મળતો હોય ને તો આ એમએનપીમાં મળે છે. જ્યાં આગળ બીજી કોઈ કંપનીનો કસ્ટમર એ આપણે જે કંપનીમાં કામ કરીએ છીએ એમાં કન્વર્ટ થાય, પોર્ટિંગ કરાવે, તો આપણને એમાં સારામાં સારું બેનિફિટ મળે છે. તો હવે આ બેનિફિટ કઈ રીતે હોય છે? તો કે અત્યારે તમે બજારની અંદર કાર્ડ લેવા જાઓ એટલે તમને એ રહી અરાઉન્ડ 200 કે 250, 300, 350 અરાઉન્ડ લેતા હોય છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભાવથી મળતું હોય છે. તો આ રીતે આ કઈ રીતે નક્કી થાય છે કે તમે જેવો ટાર્ગેટ લો ને એવા એ ભાવ નક્કી કરે. માની લો કે તમે મહિને 100 યુબીનો ટાર્ગેટ લો છો, 100 નવા કાર્ડ વેચશો તો એ તમને કાર્ડ 50 રૂપિયા પડશે. તો હવે એ કાર્ડ તમે જો 200 રૂપિયા વેચો તો પર કાર્ડે તમે 150 રૂપિયા કમાઓ. હવે તમે ઇન્કમ ગણી લો કે ક્યાં સુધી જાય, 15,000 રૂપિયા જેવું થાય. એમાંથી કદાચ તમારા ખર્ચા કાઢી નાખો તો 2000, 3000 રૂપિયા જેવા બીજા ખર્ચા થઈ જાય, તો પણ 12,000 રૂપિયા વધે. અને એમએનપી શું છે? તો કે ભાઈ, એમએનપીમાં પૈસા કેવી રીતે નક્કી થાય? તો એ બી તમારા ટાર્ગેટ મુજબ થાય કે તમે 100 એમએનપીનું ટાર્ગેટ લો છો તો હર એક એમએનપી એ તમને અરાઉન્ડ 175 રૂપિયા આસપાસ આપે. રેડી? અને તમે મહિને 100 એમએનપી કરો એટલે 17,500 થઈ ગયા. હવે એમાંથી કદાચ તમારે ખર્ચા કાઢવાના થાય કે ભાઈ, તમે કસ્ટમરને કોઈ ગિફ્ટ આપો છો, કસ્ટમરને તમે પૈસા વર્તી આપો છો, તો એના પૈસા તમે કાઢો ને તો બી તમારે અરાઉન્ડ 150 રૂપિયા જેવા વધે. એટલે 15,000 રૂપિયા તમે એમએનપીમાં કમાઈ શકો અને 12,000 રૂપિયા તમારે યુબીમાં વધે. એટલે આ રીતે અરાઉન્ડ 25,000 કે 30,000નો આંકડો થાય. પછી તમે જેવો ટાર્ગેટ લો ને એના ઉપર આ બધું ડિસાઇડ થાય. તો પહેલાં સ્ટાર્ટિંગમાં તમારે પહેલી વસ્તુ કે આનો કોન્ટેક્ટ ક્યાં કરવાનો? તો તમારે તમારી આજુબાજુમાં જ્યાં આગળ કેર હોય, વોડાફોન કેર હોય, જીઓ કેર હોય, એરટેલ કેર હોય, ત્યાં આગળ જઈને એમને વાત કરવાની કે અમારે ટેલિકોમનું કામ કરવું છે. આ તમે તમારી દુકાને બેઠા બેઠા કરી શકો, તમારા ગામના ગુંદરે બેઠા બેઠા કરી શકો કે સિટીની અંદર જઈને કરી શકો. તમારા દિવસમાં તમે સવારે 2 કલાક આપો, સાંજે 2 કલાક આપો તો પણ સારામાં સારી કમાણી છે. એવું જરૂરી નથી કે આખો દિવસ તમારે ત્યાં આગળ આપવો. ઘણી જગ્યાએ તમે જોતા બી હશો, ગામડામાં, સિટીમાં છત્રી લઈને છોકરા જે બેઠા હોય છે ને, એ સવારે 2 કલાક આપે, સાંજે 2 કલાક આપે, તો બી મહિને એ રહે આરામથી 25-30 હજાર રૂપિયા કમાતા હોય છે. પછી તમે જેવો ટાર્ગેટ લો એવું કામ થાય. હું તો સ્ટાર્ટિંગમાં 250-300નો ટાર્ગેટ લેતો, એટલે મારે તો અરાઉન્ડ 50,000 ઉપર હું તો કમાતો. પણ તમે સ્ટાર્ટિંગમાં કદાચ નાનો ટાર્ગેટ લો ને તો બી તમને 20,000 પ્લસ તમે કમાઈ શકો. અને તમારે જાતે ના કરવું હોય તો તમે છોકરાઓને બેસાડીને પણ ભાઈ આ રીતે કરી શકો. છોકરાને માની લો કે તમે મહિને 10,000 રૂપિયા આપો તો બી તમે આરામથી 15,000 રૂપિયા બચાવી શકો. તો આ રીતે ભાઈ કોઈ પણ રીતે તમે કરી શકો. પણ પહેલી વસ્તુ તમે સમજી લો કે તમે પોતે આમાં બધી ડિટેલ લો કે કઈ રીતે હોય છે. તો એના માટે તમારે રૂબરૂ કેર હોય ને ત્યાં આગળ, તમારા આજુબાજુમાં જ્યાં કેર હોય અથવા જ્યાં આગળ ડિસ્ટ્રીબ્યુટરો બેઠા હોય, જ્યાં આગળ વોડાફોનના ડિસ્ટ્રીબ્યુટર બેઠો હોય, એરટેલનો બેઠો હોય, જીઓનો ડિસ્ટ્રીબ્યુટર બેઠો હોય, એમના જોડે જઈને જાણકારી લો. એ જ તમને આપશે આ પહેલો ડેમો આપશે. અને જો તમને ડેમો આપશે અને ડેમોમાંથી તમે બેલેન્સ કરશો ને કસ્ટમરને, તો પણ સારામાં સારા પૈસા તમે કમાશો. ઇઝીલી તમે 5,000 રૂપિયા તો ખાલી રિચાર્જમાં કમાશો, કારણ કે પર રિચાર્જે તમને 10 રૂપિયા જેવું કમિશન મળે છે અને 10,000નું બેલેન્સ આવે ને ત્યારે એમાં 400 રૂપિયા તમને કમિશન એ મળે છે. એટલે આરામથી તમે 5-10 હજાર રૂપિયા કમાઈ શકો એમાં પણ. તો આ રીતે તમે પહેલાં ડેમો લઈ લો, પછી આ રીતે એમએનપી સ્લેબ લો, યુબી સ્લેબ લો અને ટેલિકોમમાં જોડાઓ, સારામાં સારી કમાણી છે. મેં તો સ્ટાર્ટિંગ ત્યાંથી જ કરી હતી અને સારું એવું કવર મેં કરી નાખ્યું હતું ત્યાં આગળ. મેં દોઢેક વર્ષ સ્ટાર્ટિંગમાં કામ કર્યું હતું. અત્યારે પણ કામ ચાલુ છે, પણ અત્યારે હું નથી કરતો, અત્યારે છોકરાઓ કરે છે. તો તમે પણ આ રીતે ટેલિકોમમાં જોડાઓ અને સારામાં સારા પૈસા કમાવો. જે લોકો એવું કહે છે કે અમારા જોડે તો ઇન્વેસ્ટમેન્ટ બી નથી, અમારા જોડે કોઈ ખાસ સ્કિલ પણ નથી, તો એમના માટે તો જબરદસ્ત છે ભાઈ, જોરદાર છે. તમે આની અંદર જોઈન થો અને સારામાં સારા પૈસા કમાઓ. તમને જો કોઈ આઈડિયા ના હોય કે તમારા આજુબાજુમાં ક્યાં આગળ ડિસ્ટ્રીબ્યુટર છે, તો તમે મેપમાં જઈને સર્ચ કરશો ને કે નિયર બાય ડિસ્ટ્રીબ્યુટર વોડાફોન કે એરટેલ, તો પણ તમને એનો કોન્ટેક્ટ મળી જશે. ત્યાં આગળ જો પૂરી ડિટેલ લો અને આમાં જોઈન થો. મને યાદ કરશો, તમે 6 મહિના કામ કરશો ને તો મને યાદ કરશો. તો ભાઈ આટલું જ કહેવું હતું. તો મારા કન્ટેન્ટ, મારા જે પણ યુટ્યુબમાં કન્ટેન્ટ આવશે ને એ તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થશે, બિઝનેસ રિલેટેડ હશે. તો ભાઈ મને સબસ્ક્રાઈબ કરવાનું મારી ચેનલ ન ભૂલશો અને thank you, આભાર.